અંત સમયે માણસે ભગવાનનું ધ્યાન ધરવું જોઈએ. અંત સમયનો અર્થ વાલા ભક્તજનો યાદ રાખજો કે પથારીમાં પડી જઈએ, કાને સંભળાય નહીં, ગળામાંથી મોઢામાં કંઈક આપણે નાખીએ તો ગળે ઉતરે નહીં, આ અંત સમય ન સમજવો. હરતા ફરતા હોઈએ ત્યારે પણ અંત સમય આવી જાય. શ્વાસ અંદર જાય એ પણ અંતિમ હોય અને શ્વાસ બહાર નીકળે એ પણ અંતિમ હોય. ગમે તે જગ્યાએ જે શ્વાસોશ્વાસની ક્રિયા ચાલે છે એને અંતિમ ક્રિયાઓ સમજીને ભગવાનનું ભજન કરવું. જન્મ લાભ પરહ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. અંત સમયે નારાયણ સ્મૃતિ કરવી, ઈશ્વરનું ભજન કરો. કોને ખબર ક્યારે આપણે જતા રહીએ.